તો કેમ છો મિત્રો, મજામાં જ છો? તો મિત્રો અત્યારે આજે આપણે જવાનું છે ઘરની વાડીએ, કેમ કે ત્યાં કપાસમાં પાણી વારવાનું છે અને એક મોટર બગડી ગઈ છે. તો આપણે કેનાલ પાસે ચાલુ છે, તો તેમાં ડેડકો નાખવાનો છે પાણી લાવવા માટે. તો અત્યારે હું ને મોટો ભાઈ ને મારા પપ્પાને બધા આવતા રહ્યા છીએ વાડીએ. તો મિત્રો હમણાં તમને અત્યારે આપણે પાણી ડેડકો નાખવાનો છે, તો અત્યારે કેનાલ છે ત્યાં ચાલુ છે, ત્યાં આપણે જઈએ છીએ. ચલો મિત્રો તમને કેનાલ દેખાડું અને પછી આપણે ત્યાં પાણીમાં ડેડકો નાખવાનો છે. તો મિત્રો અહીંયા કેનાલ છે અને આમાં આપણે પાણીમાં કેનાલમાં ડેડકો નાખવાનો છે. તો અહીંયા સામે છે આપણી વાડી. તો હમણાં તમને મિત્રો મારી વાડીનો નજારો તમને દેખાડું. અને તો મિત્રો અત્યારે પાણી જોવાય તો પાણી ચાલુ છે, તો આપણે પહેલાં ડેડકો નાખી દઈએ, પછી તમને મારી વાડીનો નજારો પૂરો દેખાડું.
તો મિત્રો આ અત્યારે આપણે કેબલ પણ લાંબો કરી નાખ્યો છે અને અડધી લાઈનો પણ લાંબી કરી નાખી છે. તો અત્યારે પહેલાં જલ્દી જલ્દી આપણે લાઈન લાંબી કરીને પાણી ચાલુ કરીએ, પછી આપણે વાડીનો તમને પરિચય આપું. તો મિત્રો હું ને મારા દાદા બંને અમે અહીંયા એક લાઈન દાટવાની છે, તો ત્યાં લાઈન દાટવી છે અને મારા પપ્પા કેબલના હાંધા કરે છે અને મોટો ભાઈ ડેડકા પાસે બધા સાંધા ફિટિંગ કરે. તો મિત્રો પછી આપણે ડેડકાને કમ્પ્લીટ કરી નાખ્યો છે વાંકિયા લગાવીને. તો આપણે પાણીમાં નાખવાનો છે ડેડકો અને આ બાજુ લાઈનો પણ લાંબી બધી કરી નાખી છે. તો અમે કેબલને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને અહીંયા આપણી વાડીએ પાણી લઈ જવાનું છે. તો ચલો થોડીક આપણે જલ્દી ઉતાવળ કરીએ, જેથી કરીને આપણી વાડીએ જલ્દી પાણી આવી જાય.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે ઘણું કામ પૂરું થઈ ગયું છે, કેમ કે ડેડકો પણ અહીંયા છે ત્યાં અમે પાણીમાં નાખવાના છે અને લાઈનો પણ ઘણી લાંબી થઈ ગઈ છે અને કેબલના હાંધા પણ કરી નાખ્યા છે બધા. તો એક લાઈન દાટવાની છે ને પછી આપણે ટાટરમાં છેડા દઈને મોટર ચાલુ કરીશું, એટલે આપણો કપા આજે પાણી પીવાનું ચાલુ થઈ ગયા. તો ચાલો મિત્રો આપણે થોડુંક કામ છે તે બગાડી દઈએ, પછી તમને મારા વાડીનો પૂરો પરિચય આપું.
તો મિત્રો અત્યારે આ આપણે આ વાડીના બાયણા લગીને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો ત્યાં એક ગટર ગારવાની હતી, તો તે ગારી નાખી છે ગટર. અને અહીંયા આપણે એક લાઈન દાટી દઈએ એટલે કામ આપણું પૂરું થઈ જાય અને પાણી ચાલુ થઈ જાય. ત્યાં મિત્રો વચમાં આપણે એક મહેમાન આવ્યા હતા, તો ત્યાં બધા બેસી ગયા, કેમ કે લાઈન બધી કમ્પ્લીટ કરી નાખી છે, પણ પાવર વહી ગયો હતો, પણ હજુ પાવર આવ્યો નથી. એટલે મિત્રો અહીંયા અમે થોડાક ફૂલ આવ્યા છે, તો પણ ફૂલનો નજારો પણ તમને દેખાડું. અને મહેમાન આવ્યા છે તો ચા પાણી પણ પી લઈએ.
તો મિત્રો, આ છે અમારા વાડીએ જે મેં ફૂલ વાવ્યા હતા એ. તે આ ફૂલને બહુ ઉછેરતા 2-3 મહિના લાગ્યા છે અને અત્યારે મહેમાન પણ આવી ગયા છે, તો તેમની સાટન કપાસમાં મતીરા લેવા જવાનું છે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણું પાણી ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, આ છે આપણી ઘરની વાડી, કેમ કે 10 વીઘા છે ઘરની વાડી. તો અત્યારે કપાસમાં અમુક કપા પણ રૂ આવી ગયું છે અને કપા બહુ મોટો થઈ ગયો છે. તો કેનાલ ચાલુ થઈ છે, તો આપણે થોડુંક પાણી પી દઈએ. અને મિત્રો, આ છે આપણે ઊભે ઊભો પટ્ટો છે 10 વીઘાનો, તે આપણી ઘરની વાડી છે. તો મિત્રો, આ છે અમારી 10 વીઘા ઘરની વાડી અને બીજી થોડાક 20-25 વીઘા જેવું બહાર ભાગું રાખ્યું છે. તો અત્યારે આપણે કપાસમાં નાખા વારવાના છે અને બીજી વાડીએ એરંડા ચોરવાના છે. તો આપણે અહીંયા પણ લગભગ જવાનું થશે. તો ચલો મિત્રો, અત્યારે પહેલાં આપણે વાડીએ જઈએ. તો મિત્રો, અત્યારે વાડીએ મહેમાન આવ્યા છે, તો આપણે એમની હાટાના ચીબડા લેવા આવ્યા છીએ. તો એમને અત્યારે એમના ઘરે જવાનું છે, તો આપણે આ ચીબડાની લઈ જવાનું છે એમની હાટન. તો આપણે પહેલાં ચીબડા ઉતારીને પછી તેમની હાટન લઈ જવાના છે અને પછી ઘરે જવાનું છે અડધાને અને અડધાને રોકાવાનું છે નાકા વારવા. તો આપણે ચલો ચીબડા ઉતારી લઈએ. મિત્રો, અત્યારે આપણે વાડીએ છીએ, કેમ કે આજે આપણે વાડિયાને વાડીએ રહેવાનું છે. તો એક મોટર છે કૂવાને બોરવાળી, તો તે બંધ થઈ ગઈ છે, તો તેને કાઢવાની છે, એટલે અત્યારે આપણે વાડીએ છીએ. આ મોટર બંધ થઈ ગઈ છે એટલે આપણે અત્યારે કેનાલનું પાણી કપાસમાં હાલે છે. તો મિત્રો, આ છે અમારી ઓયડી અને અહીંયા અમારા એક સુરધનભા બેઠા છે, તેમનો ઓટો છે. આ છે અમારા ઢોરા, 3 ભેંસું છે અને અહીંયા થોડા ફૂલ અહીંયા આવ્યા છે. અને મિત્રો, અહીંયા પોપૈયાને એવું આવ્યું છે. તો આ છે બીજા ફૂલ અને આ ઘાસચારો છે ઢોરા હાટન. પોપૈયા ઘણા થઈ ગયા છે, પોપૈયા આવા થઈ ગયા છે. અને આ છે કેળા, અહીંયા ચીકુડી છે અને અહીંયા નીચે આપણે બેસવાનું બનાવ્યું છે. તો મિત્રો, આજે આપણે વાડીએ રહેવાનું છે. તો અત્યારે હજુ ચાલુ છે પાણી, તો આપણે ત્યાં જઈએ. તો મિત્રો, અત્યારે આમાં ખાતર નાખવાનું હતું, તો ખાતર પાવાનું છે એટલે ખાતર નાખ્યું આમાં, કારણ કે એમાં ખાતર ખૂટી રહ્યું હતું. તો અત્યારે કપાસમાં પાણી ચાલુ છે. તો અત્યારે મોટો ભાઈ નાકા વારે છે ને હું હવે વાડીએ જાઉં છું, કેમ કે ખાતર જોવા આવ્યો હતો એટલે. ચલો જઈએ વાડીએ. તો મિત્રો, અત્યારે આપણે નાકારો આવતી રહ્યા છીએ ને મોટો ભાઈ ગયો છે વાડીએ જમવા. તો અત્યારે આપણને પણ ભૂખ લાગી હતી, તો આપણે પણ કાંકડીની થઈ હતી કૂણી, તો તે પણ આપણે કાંકડી ખાવા લઈ લીધી છે. અને અત્યારે આપણે કપાસમાં પાણી ચાલુ છે. તો મિત્રો, કપાસમાં ખડ બહુ વધી ગયું હતું, તો આપણે તેની દવા છાંટી હતી. તો તમે જોઈ શકો છો, અત્યારે બધું સાફ થઈ ગયું છે. દવા છાંટ્યા પછી બધું બળી ગયું છે ખડ. અને અત્યારે આપણે કપાસમાં ખાતર પાવાનું પણ ચાલુ છે. તો ચલો મિત્રો, આપણે નાકું ભરી રહ્યું છે, તો હવે આપણે નાકું વારી દઈએ.
તો મિત્રો અત્યારે ટ્રેક્ટર પણ આવી ગયું છે અને ચરખો પણ આવી ગયો છે. તો આપણે પાણીની લાઈન પણ લાંબી કરી નાખી છે, કેમ કે બોરમાં હેને કેબલના છેડા ફોડી નાખ્યા છે, તો આપણે મોટર કાઢવાની છે. તો હવે આપણે બધા કામે લાગી જઈએ અને મોટર પણ કાઢી લઈએ, કેમ કે આજે બહુ મોડું થઈ જશે મોટર કાઢતા. તો મિત્રો અત્યારે રાતના વાગી ગયા છે 9:10 અને અત્યારે હવે આપણે મોટરને કાઢીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. તો હવે આપણે જવાનું છે ઘરે. તો હું અને મોટો ભાઈ અને મારા પપ્પા ત્રણેય અમે હોન્ડા લઈને જઈએ છીએ હવે ઘરે. તો અત્યારે મોડું થઈ ગયું હતું એટલે. તો મિત્રો અમારો vlog પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળના નવા vlog જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, મળીશું આગળના vlogમાં.